માનવ જીવનમાં સૌથી મોટું સત્ય એ છે કે દરેક માણસના અંદર અદ્ભુત શક્તિ છુપાયેલી છે, પરંતુ મોટાભાગે માણસ પોતે જ પોતાની શક્તિને ઓળખી શકતો નથી. તમે કદાચ એવું માનતા હશો કે હું સામાન્ય માણસ છું, મારામાં કંઈ ખાસ નથી. પણ આ વિચાર જ તમારું સૌથી મોટું બંધન છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Power of Gujarati suvichar ચેનલમાં. સત્ય એ છે કે તમે જે છો તેનાથી ઘણી વધારે બનવાની ક્ષમતા તમારા અંદર છે. શક્તિ બહાર નથી. શક્તિ કોઈ વ્યક્તિમાં નથી. શક્તિ કોઈ વસ્તુમાં નથી. શક્તિ તો તમારા વિચારોમાં છે. જ્યારે તમે માનો છો કે હું કરી શકું છું, ત્યારે દુનિયાની કોઈ શક્તિ તમને રોકી શકતી નથી. પણ જ્યારે તમે માનો છો કે હું કરી શકતો નથી, ત્યારે નાની મુશ્કેલી પણ પહાડ જેવી લાગે છે. જીવનમાં સફળ થવા માટે સૌથી પહેલા તમારે તમારા મનને મજબૂત બનાવવું પડશે. મજબૂત મન એટલે જ સાચી શક્તિ. દરેક મહાન વ્યક્તિએ પોતાના જીવનમાં નિષ્ફળતા જોઈ છે. કોઈ પણ સફળ વ્યક્તિ સીધો સફળ થયો નથી, પરંતુ તેમણે એક વાત ક્યારેય છોડી નથી, અને એ છે પ્રયાસ. જ્યારે તમે પડી જાઓ ત્યારે રડવાનું બંધ કરો અને ઊભા થવાનું શીખો, કારણ કે જીવન એ તેમને નહીં આપે જે માત્ર ફરિયાદ કરે છે. જીવન તેમને આપે છે જે લડવાનું જાણે છે. તમારી પરિસ્થિતિ તમારું ભવિષ્ય નક્કી કરતી નથી. તમારો નિર્ણય તમારું ભવિષ્ય નક્કી કરે છે. આજે જો સંઘર્ષ છે, તો કાલે સફળતા ચોક્કસ મળશે. યાદ રાખો, હીરો એ નથી જે ક્યારે હારે નહીં. હીરો એ છે જે હાર્યા પછી પણ હાર સ્વીકારતો નથી. દરેક સવાર નવી તક લઈને આવે છે, પરંતુ તક તેમને જ મળે છે જે ઊંઘમાંથી નહીં, પણ પોતાના ભયમાંથી જાગે છે. ભય તમને અટકાવે છે, વિશ્વાસ તમને આગળ વધારે છે. તમારી અંદરની શક્તિને ઓળખો. તમે જે સપનું જુઓ છો તે ભગવાને જ તમારા હૃદયમાં મૂક્યું છે. એનો અર્થ એ છે કે તે સપનાને પૂરું કરવાની ક્ષમતા પણ ભગવાને તમને આપી છે. કોઈ પણ માણસ જન્મથી મહાન નથી, પણ જે માણસ મહેનત કરે છે એ મહાન બની જાય છે. નાની શરૂઆતથી ડરશો નહીં. નદી પણ ટીપાથી શરૂ થાય છે, વૃક્ષ પણ બીજથી શરૂ થાય છે, મહાનતા પણ નાનકડા પ્રયાસથી શરૂ થાય છે. દરરોજ પોતાને એક પ્રશ્ન પૂછો, આજે મેં મારા સપનાની નજીક જવા માટે શું કર્યું? જો જવાબ શૂન્ય હોય તો સમજી લો કે તમે આજે તમારી શક્તિનો અપમાન કર્યો છે. તમારી કિંમત લોકોના શબ્દોથી નક્કી થતી નથી. લોકો આજે તમને નકામા કહેશે, કાલે એ જ લોકો તમારી સફળતાની કહાની કહેશે. અત્યારે મૌન રાખો અને મહેનતને અવાજ બનાવો. તમારું ભવિષ્ય તમારી આદતો બનાવે છે. આજે જો તમે આળસ પસંદ કરો છો, તો કાલે ગરીબી મળશે. આજે જો તમે મહેનત પસંદ કરો છો, તો કાલે સફળતા મળશે. તમારી શક્તિ ત્રણ વસ્તુમાં છુપાયેલી છે: વિચાર, વિશ્વાસ અને ક્રિયા. સકારાત્મક વિચાર, મજબૂત વિશ્વાસ અને સતત મહેનત, આ ત્રણેય મળી જાય તો કોઈ સપનું અશક્ય નથી. સમય કોઈની રાહ નથી જોતો. જો તમે આજે નહીં બદલાઓ, તો આવતીકાલ પણ આજે જેવી જ રહેશે. પરંતુ જો તમે આજે બદલાઈ જાઓ, તો તમારું આવતીકાલ સોનેરી બની શકે છે. ક્યારેક રસ્તો મુશ્કેલ લાગે, ક્યારેક મન થાકી જાય, ક્યારેક આંસુ આવી જાય, પણ એ ક્ષણોમાં જ તમારી સાચી શક્તિ જન્મે છે. જ્યારે બધું છોડવાની ઈચ્છા થાય, ત્યારે જ થોડું વધુ પ્રયત્ન કરો, કારણ કે મોટા ભાગના લોકો સફળતાથી થોડું પહેલા જ હાર માની લે છે. તમારા સપનાની કિંમત સમજો. જો સપનું તમને ઊંઘવા ન દે, તો સમજી લો કે તમે સાચા રસ્તે છો. બીજાની સાથે તુલના કરવાનું બંધ કરો. તમારો માર્ગ અલગ છે, તમારી ગતિ અલગ છે, તમારું લક્ષ્ય અલગ છે. આપણે બીજાને હરાવવા નથી આવ્યા, આપણે પોતાને જીતવા આવ્યા છીએ. આજથી એક વચન આપો: હું મારી જાતને ઓછું નહીં સમજું. હું મારી શક્તિને નબળી નહીં પાડું. હું દરરોજ થોડું વધુ મજબૂત બનીશ, કારણ કે તમે કમજોર નથી, તમે હારેલા નથી, તમે સામાન્ય નથી, તમે શક્તિશાળી છો, તમે લડવૈયા છો.
તમે સફળતા માટે જન્મેલા છો. તમારી અંદર એક અગ્નિ છે, તેને બુઝવા ન દો. તમારી અંદર એક પ્રકાશ છે, તેને ઝળહળતો રાખો. આ દુનિયા તમને રોકવાની કોશિશ કરશે, પણ તમે પોતાને રોકશો નહીં. આજથી શરૂ કરો, હમણાંથી શરૂ કરો અને ક્યારે રોકાતા નહીં, કારણ કે તમારી શક્તિ અનંત છે, તમારી શક્યતાઓ અનંત છે અને તમારું ભવિષ્ય તેજસ્વી છે. મિત્રો, વિડિયો ગમ્યો હોય તો લાઇક કરજો. તમને આમાંથી કયો વિચાર સૌથી વધુ ગમ્યો કોમેન્ટમાં જણાવો અને આ વિડિયો દરેક સાથે શેર કરવાનું ના ભૂલશો મિત્રો. અને ચેનલને સબસ્ક્રાઇબ કરો જેથી કરીને તમને અમારા આવા અવનવા વિડિયો જોઈ શકો.